આ સફાઈ થઈ ગયા પછીનો વિડીયો, છેલ્લો વિડીયો છે મિત્રો. આ રીતના સફાઈ થઈ ગઈ. તે દોસ્તારા કહા ગાય બધા હાજા આવી ને, બધા હાજા જ રજા. તે દોસ્તારા, આગાડીના મેસેજમાં બધી માહિતી દીધેલી છે, પાછી એક વખત દઈ. ને હમણાં ડુમલાવ ગામ, દેસાઈ ફળિયા, પારડી તાલુકો, વલસાડ જિલ્લો, તળાવ આય. ને મેં ખાસ તો દોસ્તારા ગણપતિ વિસર્જન અલગ અલગ વિસ્તારમાં જ્યાં જ્યાં હાજા હાજા આપણા નદી, તળાવ, કઈ જગ્યા પર આપણું વિસર્જન કરું તે આપણું જાણવું જ તો પ્લાસ્ટિકનો કે કચરાનો ઉપયોગ કરું. પછીથી આપણા જે પ્રકૃતિ એ સુંદર કાંઈ દેધેલા એ આના ખરેખર બહુ નુકસાન હોય. તે આજ હમણાં છે ને માસ્તર તૈયાર વી ગયો. એમ તે આગળ બી ઘણા બધા માસ્તરો હા કામ કરેલા જ, પણ આજ માસ્તરે વિચાર વી ગયો કે ફળિયામાં નહીં જ નહીં, હમણાં ફળિયામાંના બધા જ પોહા આખે થતા કા આપણે એક દી સફાઈ કામ રાખવું કહીએ કે ખરેખર અહીં બહુ ખરાબ ને આપણે ગણપતિ જ્યારે વિસર્જન કરું તો અહીં જગ્યાએ ગણપતિ વિસર્જન ના કરાય. તાજ છે ને સફાઈ કામ કરું ના. પહેલો વિડીયો તુમે દેખાડે કે કુલો કચરો આય, સફાઈ વી જાય પછી પાછા તુમા દેખાડે હા કહાક સફાઈ વી નહીં ને કુલા હાજા લાગે તે, બરાબર. પણ બધાએ આપણે એ વસ્તુ ધ્યાન રાખવું નહીં, બધી જ માહિતી આગળ બી તુમા મેં દે. इधर सफाई करने के लिए आए गए हैं। मयंक भाई, आप सफाई करने के इधर आओगे ना?
आएगा, आएगा, सब आएगा।
हाँ, ठीक है। तो पहले का नज़ारा और बाद का नज़ारा दिखाएंगे। हमारे सभी इधर फ्रेंड आ गए हैं, वो कैसे काम करते हैं। और ये મિત્રો, ખાસ આપણે બધાએ જ આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ આપણે ગણપતિ વિસર્જન કરે ત્યારે નદી તળાવમાં આ રીતના પ્લાસ્ટિક નાખવું નથી. તમારે જે કંઈ જરૂરિયાતની વસ્તુ હોય, જેમ કે કેળ હોય કે ફૂલ હોય, એ તમે થોડું સાઈડ પર વિસર્જન કરી શકે. પણ આ રીતના આપણે જ્યારે બી વિસર્જન કરે ત્યારે પ્લાસ્ટિક કે એવું નાખવું નથી. હાલમાં તો અમારા અહીંના જે સ્થાનિક ઘણા બધા સાથી મિત્રો છે એ સફાઈ કામ કરવાનું ચાલુ કર્યું છે. ખરેખર ખૂબ સારું કહેવાય. એમ તો બંકિમભાઈ, ગુલશનભાઈ, સચ્ચુભાઈ, અન્ય સાથી મિત્રો બહુ કઈ દિવસથી વાત કરતા હતા કે જીતુભાઈ, આપણે સફાઈ કામ કરવાનું છે ને કરવાનું છે. સાચી વાત છે. પણ આજે અમારા એક ટીચર છે, એમણે આજે પહેલ કરી નાખી કે આજે જ કરવાનું છે. તો મિત્રો, હું પણ કામમાં છું, પણ હું પણ થોડું થોડું હાથ જે કંઈ અહીંયા સફાઈ કરવાનું છે એ પણ હું કરવા લાગુ, જેથી હા, મારું બી સંજયભાઈ પાવ કે હા હા એમ કે એટલે ચાલ. હા, જો કોદારી પાવડા લઈને બધા આવી ગયા. હમણાં એક ખાસ તો જે આ પગથિયા બનાવવામાં આવેલા છે, અમારા કાકા જે સુરજ કાકા અને બબલી કાકી જ્યારે જિલ્લા પંચાયતમાં ઉભરેલા એ સમયની અમારી આ યાદગીરી છે. પછી તો અત્યાર સુધી અમારા આ રીતના અહીંયા તળાવ પર બન્યું નથી, પણ હજુ બી તળાવ ખરેખર સુંદર છે, હજુ બી આવનાર દિવસ સુંદર રહે અને આપણે બધાએ દેખરેખ રાખવાની છે. એમ તમારા સરપંચ સાહેબ અહીંયા તમે બાજુમાં બતાવું તો ગાર્ડન બનાવવાની તૈયારી ચાલુ છે, ખરેખર સારું કહેવાય. હાલમાં સંજયભાઈ અમારે સફાઈ કામ કરવા લાગી ગયા છે. આપણે ઇન્સ્ટાગ્રામમાં અને રીલ બનાવવા માટે એક આપણે શોર્ટ વિડીયો લઈ લે, જેથી વધુથી વધુ લોકો સુધી આપણે માહિતી પહોંચાડી શકીએ, જેથી આ જે નુકસાન થઈ રહ્યું છે એ ઓછું થાય ને જે પ્રકૃતિનું નુકસાન થતું અટકશે. ખરેખર આમાં જે કંઈ આપણે પ્લાસ્ટિક નાખીએ, અન્ય કચરો નાખીએ, એનાથી કેટલું નુકસાન થાય હું કેમ એના કરતાં દરેક વ્યક્તિ જાણે જ છે, પણ છતાં પણ આવું થાય છે. તો આપણે બધાએ આનું ધ્યાન રાખવાનું છે. વિડીયો લાંબો થાય તો કાંઈ નહીં, પણ શેર કરજો અને વધુથી વધુ લોકો સુધી પહોંચાડજો. ચાલુ થઈ ગયો છે મિત્રો, એટલે કદાચ થોડીક વાર આપણે કામ બંધ રાખવું પડશે. એ જીગા, આ પ્લાસ્ટિકને હું આમાં લાખીએ, પણ બહારની હલગાવે એવી જગ્યા લખવા પડશે. હમણાં તાત્કાલિક ને હલગાવાય, પણ કચરું હાથે જે લાખવું ને તો પછી નહીં મજા આવે એમ. સારું છે, હા બસ એવું કરીએ. સંજયભાઈ, બારિશ આ ગયા હે, સબર કરો. આ છે પ્લાસ્ટિક, અલગ અલગ ફોટા તમને પાડીને મુકાય જેથી વધારે ખ્યાલ આવે. લાખો ને પેલું અલગ લાખો તો સારું પડે.
લાકડા વાળું સૂખા લાકડા જ લાખવા, ઉડા લાખો ને આગળ.
ચાલો.
ટગાર લાવ્યો? હા, ચાલ, આ ટગાર લાવ્યો, ચાલ.
હા, તો લઈ લેજો. બધું નાનું નાનું લઈ લેવાનું છે. દોસ્તારા વીડિયો જ બનાવ્યા કરે કે મેં બી કામ કરે, બરાબર ને? એટલે મેં બી ધીરે ધીરે કામ કરે, વીડિયો બનાવતો જાય ને, બરાબર. હાલે પછી સાઈડ પર લાખીને હલગાવી મૂકવાનું. હા હા, કાંઈ છે બહુ આગળ નહીં જતા રે. હા, શું છે? આ તો માતાનું પેલું છે યાર. એટલે મિત્રો આપણે ખાસ ધ્યાન રાખવાનું.
બોલી દેવા કાંઈ નહીં.
મિત્રો, ખાસ આપણે વિસર્જન કરે ત્યારે આપણે એટલે કે જ્યારે બી વિસર્જન કરે, આપણે ત્યાં ગણપતિ બાપા આવ્યા છે. હવે જ્યારે વિસર્જન કરીએ ત્યારે આવી ખરાબ જગ્યામાં પણ ગણપતિ બાપાને નહીં રખાય, એને આપણે બધાએ ધ્યાન રાખવાનું.
એ તો કાંઈ નહીં હોય.
હા, સાઈડ કરી દે.
હારાથી કલાક. એ તો અહીં મૂકી દે, માતાજી વાળો કઈ.
भी जबरदस्त मेहनत करने के लिए इधर।
શુદ્ધ ઘી. નારિયેળ અંદર જા દે, કાંઈ નહીં. કોચી કાલ જા દે અંદર, કાંઈ નહીં. ઊંઘે તો કિનારે સાઈડ પર જા દે, જા દે ભાઈ.
એને આગે ઉડા લાખ.
તો લગતા.
આ પાછી આહો નારિયેળ ઉડા લાખ આગે.
આ વાલા કચરો છે ને થોડો કિનારે ખેંચી લે.
ટૂંકું જેવું કલાક.
हैं? कहाँ पर हमारे? कमलेश भाई, आप कुछ बताना चाहते हैं इसके अभी सफाई चल रही है उसके बारे में? कुछ नहीं बताना चाहते, कोई बात नहीं। તો મિત્રો, ખરેખર અડધી સફાઈ હજુ નથી થઈ, એટલે તમે થોડુંક બતાવું મેં. આ જો કેટલું સરસ લાગે. આ સફાઈ કર્યા પછી દરેક સાથી મિત્રોને ખાસ વિનંતી, અહીંયા ગામના કે બહારના જે કોઈ આવે તેને બધાએ ધ્યાન રાખવાનું છે મિત્રો. ખરેખર અહીંથી ખૂબ સારી રીતના સફાઈ કરવાનો પ્રયત્ન અમે ખાલી કર્યો છે. संजय भाई पूरा 2 मन का कचरा लेके जा रहा है इधर से। और जैनेश भाई जी तोड़ से मेहनत कर रहे हैं इधर। शायद ऐसा काम जैनेश भाई घर पे नहीं करेंगे, लेकिन इधर कर रहे हैं। बराबर ना जैनेश भाई?
बराबर।
हाँ। और केतन भाई को घर पे ऐसी बीबी बोलेगी कि केतन भाई इधर को बोलेगा कि बीबी बोलेगी कि इधर सफाई कर दो तो नहीं करेगा, लेकिन केतन भाई इधर कर रहा है, इसलिए अच्छी बात है। એ અમે વાણીએ તો ખાલી બહાર કાઢીએ બસ.
ભાઈ સંજો, તું બી આવ્યા કરતો. ઓય, આમ રે ખબર.
બધું બતાવવાનું. આ સહેજ આજ છે ને, આજ અમે કામ કર્યું એમ કહેવાનું.
એટલે માસ્તરની વળાઈ.
જે હોય તો બાપા આઈ બી હોય કે કોઈ બિયર કે ગમે તે પણ તું.
ઓય, આ રિકેન કરે તેમ નારિયેળ બધા આમ લાખ.
નારિયેળ સાઈડ પર કરી દે, ચાલ.
ખાલી એક સાઈડ લાખો અંદર. કચરો તે અલગ.
આ છોડી તો અહીંથી લાખી દે ને કાચબા ખાઈ.
અહીંયા બહુ પ્લાસ્ટિક છે.
ઓય, આ કેડ વાળું કાઢી જ લાખ.
ચાલ માસ્તર, આવો, આ તો તારથી મોણા આવી રે, ચાલ. મેં ફોટો લઈ લે. હા, સાચી. આમાં શું છે કે મિત્રો, ઘણી વખત વિડીયો બનાવે, ફોટો બનાવે, બનાવતા જ છે. મટલી કઈ કાઢી? મટકી રાહ દે ને ગાંડા, મટલી નહીં, આપણે કઈ વાંધો નહીં આવે. પ્લાસ્ટિક જ આપણે કાઢવાનું.
પ્લાસ્ટિક.
માછલી ખાઈ જાય કે ને કોઈ તો. બર્થડે ગિફ્ટ આવી ગયા, બર્થડે.
આખર માર પાછળ.
પણ આ કામ કરવાનું બહુ ભારે કામ.
બર્થડે વાળા હોય ગુહાન દે.
બર્થડે ભાઈ, બર્થડે વાળા ભાઈ, આવું નહીં લાખો ભાઈ, સાચી વાત છે. ને બર્થડે તમે કરવાના જાય તો સુરક્ષિત જગ્યાએ પાછો એને મૂકી દો લાવીને, આવું નહીં કરો. બર્થડે કરીને આ રીતના આમાં નહીં લાખો, પાર્ટી કરીને આજો થેલીમાં ભરો, પેક કરો ને સળગાવી દો. સળગાવવાથી બી નુકસાન તો થાય જ છે, પણ હાલમાં આપણે પાસે બીજો ઓપ્શન નહીં મળે અને જે ઓપ્શન હેલું તો આપણે પૂરું કરવું મુશ્કેલ. આ બર્થડે વાળો જો, હાલો મોટો કોચો કાઢ્યા જો, આ કેટલો મોટા હાલા બર્થડે વાળો જો, આ કેટલો મોટો કોચો. આ હાલ્યા રોકેટ, આ જો રોકેટ હાલ્યા, આ રોકેટ.
રોકેટ ચાલ.
સંજુભાઈ, સંજુભાઈ ખૂબ ખૂબ આભાર, બહુ મસ્ત કામ કર્યું. અહીંયા છે કે હા, એ તો આવી બી છે, કાંઈ નહીં, જે હોય તે લાવતો. કેમ કે આમાં છે ને મિત્રો થોડુંક પાણી આ ભાગમાં ઊંડું છે, એટલે જે બી કોઈ આવે તો ધ્યાન રાખવું. તો સંજયભાઈને તરતા આવડે એટલે સંજયભાઈને કિનારે કિનારે ઉતાર્યો. બાકી જે મિત્રોને તરતા ના આવડતું હોય કિનારે જવાનું નહીં, તારમાં પાણી બહુ ઊંડું છે. સમય લાગ્યો, પણ આ સમય પછાડી અમને ખરેખર ખૂબ સુંદર અને સરસ કાર્ય થઈ ગયું. સંજયભાઈ ગણપતિ વિસર્જન કરવા થોડી સફાઈ કરતા છે પાસે. ભાઈ હું કરું, ચાલ નહીં, તું મોબાઈલ પકડ નહીં.
ચાલ, રિકેન બી મસ્ત કાઢે. રિકેન આ બાજુ જરા ખાલા રસ્તો બહુ બનાવી કાઢ.
સંજય, પેલે બાજુ તો ઊંડું થઈ જાય, તો થોડુંક અરગો એવું મને લાગતું છે.
રસ્તો એટલે અડગો જ છે.
હા, એ થોડુંક અરગો એવું લાગતું છે મને.
રિકેન, આ લાકડી ચોપલા છે. નીકળે કે
હા, ભલા લાખી જાવ.
ઓય, કચરો કે?
કચરો કેમ લાખવાનો?
કિનાર રાખ કચરો, કાંઈ નહીં, કિનાર રાખ, કાંઈ વાંધો નહીં, બસ આમ કિનાર રાખ, ચાલ.
પછી આવી ગયો.
આવી ગઈ. મોર્યા બાપા મોર્યા.
બોલા
ભાઈ બાટલા કાલા ચાલે. સંજુ, એક વખત ચાલ ને. ચાલ જલ્દી ચાલ ને, જલ્દી ચાલ. ગણપતિ આવી ગઈ. રીકન એક વખત આવ જરા ફટાફટ.
જલ્દી ફટાફટ.
પછી આપણા મિત્રો વિડીયો પર ધ્યાન કરી દે. ખાસ તો ઘણા સમયથી હું વિચારતો હતો કે એક ને એક દિવસ અહીંયા આવું ને સફાઈ કામ કરી જામ એમ, પણ આજે કાલે કરતા રહી ગયું. આજે અમારા માસ્તર સાહેબે પહેલ કરી નાખી. સાંજો સાહેબ, ચિંતા નહીં કર. જઈને પગથિયે ધોવા લાગ્યો સવા થોડુંક સફાઈ. હવે પછી મિત્રો તમને પાછો નજારો બતાવો. હજુ તો ઘણું એવું અહીંયા સફાઈ કરવાનું જરૂર ખરી, પણ જેટલું થાય એટલું કરી લીધું. કદાચ વરસાદ આવશે તો પાછું થોડું સારું ધોવાઈ જશે તો સારું થાય.
મોડા પર.
આપણે આ વિડીયો ઇન્સ્ટાગ્રામ પર બી લખવું, ફેસબુક પર બી ફોટા બી મૂકવું, બધું કરવું. એક થેલો ભરાય ભગવાન, જે તે કચરો છે. હવે પછી બી મિત્રો કંઈ આ જ રીતના રહે એવું કોઈ ગેરંટી નહીં મળે. પણ જે વિડીયો જોઈ, જે મેસેજ જોઈ, ગામના, ફળિયાના, બીજા વિસ્તારના જે બી આવે તેને ખાસ અહીં ધ્યાન રાખવાનું કે ફરીથી અહીંયા કચરું નાખવું નહીં. જેટલા સુધી ભલે 5 જોઈ, 10 જોઈ, 20 જોઈ, જેટલા બી આ મિત્રો વિડીયો જોઈ એને ખાસ મારી રિક્વેસ્ટ. હે લાલુ, ચાલ મિત્રો, જે સફાઈ કરે છે વિડીયો પણ બતાવી દઉં તમને. હવે પછી વિડીયો આપણે ધ્યાન કરી દે. ભાઈ કિનાર મૂકવાનો ત્યાં હલગાવાના જ છે, ત્યાં હલગી જાય, ત્યાં મૂકી દે મારે માનતા તો ત્યાં કચરો તો હલગાવાનું જ છે, એટલે સફાઈ થઈ જાય. આ સફાઈ પછીનો નજારો, કેટલી સફાઈ કરી, પહેલાં કેવો હતો તમને ખબર પડી. હજુ થોડું પાણી મારતા છે, પાણી મારવાથી હજુ જો સફાઈ થઈ જશે ઘણું સારું થાય. ગણપતિ પણ એક મિત્ર આવી રહેશે. આપણે વિડીયો ધ્યાન કરવાનો છે, પણ શેર તમે કરે નહીં કરે, જેટલા બી મિત્રો છે તેને પ્લીઝ, કે ઘણે ભાગે આ રીતના આપણે વિડીયો મૂકે તો ના તમે વ્યૂ આવે, ના તો કોમેન્ટ આવે, પણ હું સમજુ ત્યાં સુધી શેર કરે તો ઘણું સારું, જેથી પર્યાવરણને નુકસાન થતું અટકે. કંઈક ને કંઈક જાણ્યા જ્યારે આપણે ભૂલો કરીએ છીએ તેનાથી પર્યાવરણ ભયંકર નુકસાન થાય છે.
પેલો પાવડો કાંઈ ગયો?
તો મિત્રો આ રીતના સફાઈ થઈ ગઈ છે, થોડી થોડી બાકી છે. પાણી મારીને સફાઈ કરવાનો પ્રયત્ન કરતા હશે. જેમ કે આવા ઘણા મિત્રોનું કામકાજ હતું એટલે પણ બધા અહીંથી નીકળી ગયા છે. આમાં 1, 2, 3, 4, પાંચ જ જણા સાહિલ છે, આટલા જ જણા રહી ગયા છે. એક પગથિયું પાણી મારીને સાફ કર્યું મેં, મસ્ત થઈ ગયું. બેટરી બી ઓછી છે એટલે આપણે વિડીયો ધ્યાન કરવા પડે. વચ્ચે ગણપતિ મિત્ર આવી ગયેલો હતો એટલે થોડુંક વાર કામ બંધ રાખવા પડ્યું, પણ છેલ્લે સુધી હિંમત ન હારી અમારા જયવદન અને આ ત્રણ ખાસ છેલ્લે સુધી મહેનત કરી. આગળના મિત્રોએ બી બહુ મહેનત કરી, કેમ કે તે કેટલું ખરાબ કચરો હતો, પણ એમણે કામકાજના કારણે હવે ઘરે જઈ રહ્યા છે. કોઈ એકાદ મિત્રોને તો વિચાર આવશે કે મિત્રો આટલી મહેનત અહીંયા સફાઈ કરી તો કદાચ આપણે કચરો નથી રાખીએ અને સારું રાખીએ. કોઈ એક મિત્રોનો પણ વિચાર આવશે ને તો ઘણું સારું કહેવાય. એક મિત્રને દરેક મિત્રોએ જ્યાં સુધી મેસેજ પહોંચે ગામમાં ત્યાં સુધી તો દરેક મિત્રોને કહેવાનું કે ભાઈ આપણે અહીંયા સફાઈ જે કરવા આવી છે પછી આપણે કચરો ના નાખવો જોઈએ. જૈનેશભાઈ એક વખત આવતે તો બહુ માણસો થઈ ગયા. હે, પતી જ ગયું છે, સફાઈ થઈ જ ગઈ છે. મારે બી બેટરી પૂરી થઈ જવાની છે મિત્રો, અને અમે બે ચાર જ જણા રહી ગયા છે. મારે બી ઘરે કામ છે મિત્રો, પણ હવે આટલું કરવા લાગ્યા છે તો આપણે કરી જ આ પાછળ
હા દોસ્તારા, તમે કે જીતુભાઈ વિડીયો જ બનાવ્યા કે કામ બી કરતા, કામ બી કરતા, પણ હવે સબૂતમાં રાખે ખાકરી, પણ કાંઈ નહીં.
આપણે ખાસ કે દોસ્તારા સફાઈ ગયા અહીં જ હાજામાં હાજા. બૈરી બી વિડીયોમાં જો હે ને તો ઘરે તો કામ હાફે તો કહે કેટલા ખાન ટાઈલા કરે કહે, તાને કરહાટો અને પાવડો લઈને લાગી રહેલા એમ કહે. જોજે ને કમલેશને બૈરી બી સાચી વાત ને? હે ભાઈ, એને બૈરી વળે ને. હવે સારું દેખાતું થઈ ગયું ને મિત્રો. જો એકદમ થોડું ખાલી રહ્યું છે, હવે વારી કાઢ્યું છે. વાહ, એક પગથિયું વારું મેં, એટલે ત્યાં તો ઘણું થઈ ગયું છે. હાલા વારી કાઢું વારે પછી તમને પાછું બતાવો અહીંયા જો કેવું થાય દેખાય છે. હવે મારું શૂટિંગ કરવાનું કોઈ મળે નહીં, મારે જ કરવા પડે. તો મિત્ર આ છોકરા હું કઈ જોયું ને કે જે કચરો લાખે તેને 50 રૂપિયા દંડ ને તેને જ પાછું કાઢવાનું એમ કે. સાચી સ્કીમ છે. હા, સારી સ્કીમ છે તમારી.
ચાલ ટકારો આપી દેજો આમ.
હે ને દોસ્તાર જેટલા હતા તેટલા બધા જ કહેતા હતા, પણ આજે જગ્યાએ અચાનક નક્કી કરી નાખ્યું. બાકી સફાઈ કરવા હારું ઘણા જણા કહેતા હતા કે કોણ સફાઈ કરીએ, કેમ કે બધાને જ એ વસ્તુ તો ખબર કે લોકો જ લાખી નહીં ગયેલા, જાણે અજાણે આપણે બધા જ લાખેલા એમ. એ વાત તો સાચી છે. જાણે બર્થડે વાળા તો બહુ કાગળિયા ખાઈડા અમે, બહુ મહિના બર્થડે વાળા તો હતા. ડિમાન્ડ છે થમ્સઅપ ને વડા, એટલે બહુ મહેનત કરી એટલે થમ્સઅપ ને વડા તમારે જય વદન આપી દે હે. સ્પેશિયલ ગાડીમાં ફેરવા લઈ જાય, પણ મેં તાની જવાના, મારે જરા કામ છે એટલે ઘરે જવું પડશે. સફાઈ થઈ ગયા પછી તમને મિત્રો આ સફાઈ પહેલાંનો તમે વિડીયો જોયો છે, હવે સફાઈ થઈ ગયા પછીનો તમને બતાવું. આ છે, કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. ને જે કોઈ અહીંયા સફાઈ કરવામાં આવ્યું એ મિત્રો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. ને એવોને પણ કોમેન્ટ સારી સારી કરો, જેથી એવોને પણ એક સારું લાગે કે અમે જે કામ કર્યું એ દરેક મિત્રોને ગમ્યું છે. તો આવનારા દિવસમાં મિત્રો ધ્યાન રાખજો કે અહીંયા આ જ રીતના સફાઈ રહે. હા, વડાપાવ વાળા, થમ્સઅપ વાળા બધા સફાઈ કામ કરવા લાગ્યું તેને. આ સાઈડ પર રાખ, હમણાં અંદર નહીં લાવવાની લાખવાનું છે.